Vadodara મહાનગરપાલિકામાં બજેટ અંતર્ગત સભા ભરાઈ છે. આજે બીજો દિવસ. વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળું સુર્વે દ્વારા અનેક રજૂઆતો પણ કરવામાં આવી છે. Vadodara શહેરની ત્રણ નામાંકિત સ્કૂલોના ભાડાના પૈસા Vadodara મહાનગરપાલિકાને લેવાના નીકળ્યા છે. આ રકમ એકસો દસ કરોડ જેટલી થાય છે, છતાં પાલિકા તરફથી સ્કૂલોને નોટિસ સુદ્ધા આપવામાં આવતી નથી. બીજી તરફ સામાન્ય નાગરિકોને દસ હજાર પણ વેરો બાકી હોય તો ત્યાં સીલ મારવામાં આવે છે. તો આ રકમ વસૂલવાની કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? કમિશનર સમક્ષ આ રજૂઆત પણ કરવામાં આવી. સાથે જ પોતાના મત વિસ્તારમાં નવલખી કમ્પાઉન્ડમાં ડ્રેનેજ ઉપલબ્ધ નથી તે બાબતે પણ રજૂઆત કરાઈ. સાથે સાથે લાલબાગ તળાવ અને સિદ્ધનાથ તળાવ બાબતે પણ રજૂઆત કરવામાં આવી છે.
આજે Vadodara શહેરનું બજેટની સભા હતી. છ હજાર કરોડનું જે બજેટ, એ બજેટની અંદર Vadodara શહેરમાં કોઈ પણ મધ્યમ વર્ગ કે ગરીબ માણસના પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર વેરાના પૈસા બાકી હોય તો કોર્પોરેશન એના ઘરે ઢોલ નગારા લઈને જતું હોય, એનું કનેક્શન કાપી નાખતા હોય, એના ઘરને સીલ મારી દેતા હોય. તો અમે એ જ રજૂઆત કરી કે Vadodara શહેરમાં ત્રણ નામાંકિત એવી સ્કૂલો છે, એમના ભાડાના પૈસા કોર્પોરેશનના એકસો દસ કરોડ રૂપિયા બાકી હોય અને છેલ્લા ઘણા વર્ષોથી આપણે એમને કોઈ જાતની નોટિસ ના આપતા હોય, કોઈ જાતની રિકવરી ના કરતા હોય. જ્યારે કોઈ ગરીબ માણસ હોય એના દસ હજાર બાકી હોય તેને સીલ મારી દેતા હોય ને એકસો દસ કરોડ રૂપિયા બાકી હોય ત્યારે એના પર એક્શન ના લે. એટલે એકસો દસ કરોડ એટલે બહુ મોટી રકમ થઈ. Vadodara શહેરના વિકાસમાં એ કામમાં આવે એના લીધે રિકવરી કરવા માટે અમે રજૂઆત કરી છે. સાથે અમારા વિસ્તારમાં કોર્પોરેશનના ઓફિસની બાજુમાં નવલાખી વિસ્તારમાં અઢીસોથી ત્રણસો પરિવાર રહે છે, મધ્યમ વર્ગના લોકો છે. એમના ઘરે જ્યારે Vadodara શહેરમાં સ્માર્ટ સિટીની વાતો કરતા હોય તો એ ડ્રેનેજ લાઈન નથી, ડ્રેનેજ નળિકા નથી નાખેલી, ખાર કૂવાથી ચલાવતા હોય. જ્યારે છ હજાર કરોડનું બજેટની આપણે વાત કરતા હોય તો અમે એવી રજૂઆત કરી છે કે તમામ લોકોને ડ્રેનેજના કનેક્શનો આપવામાં આવે. એ પાણીનું કનેક્શન છે, લાઇટ છે, રોડ છે, ફક્ત ડ્રેનેજનું કનેક્શન એમને આપવામાં આવે એવી રજૂઆત કરી છે. સાથે સાથે જે અમારા વર્ષોથી જે કાશી વિશ્વનાથ તલાવ છે એ તમે જોઈ શકો ગટરના ગંદા પાણીથી વહેતું હોય છે. કેમ કે આ લોકોના અધિકારીઓના ભૂલના લીધે તમામ જે ડ્રેનેજના કનેક્શનો છે એ વરસાદી કાંસમાં નાખી દેવામાં આવે છે. એના લીધે આજુબાજુના ચારથી પાંચ હજાર પરિવારોને એટલી મુશ્કેલી થઈ જતી હોય છે. એટલો બધો મચ્છરોનો ઉપદ્રવ હોય, લોકો ઘર ઘર નાના બાળકો બીમાર પડી જતા હોય છે. એટલે આ રજૂઆત કરી છે કે વહેલી તકે એવું કરવું જોઈએ કે એ કાયમી વરસાદી ગટરના જે કનેક્શનો છે એ ડ્રેનેજમાં જ નાખવામાં આવે, વરસાદીમાં ના નાખે તો તલાવ બાર વર્ષ ખાલી રહે. કેમ કે બાજુમાં ભોલેનાથનું મંદિર આવ્યું છે, બાજુમાં સિદ્ધનાથ તલાવની જે વાત છે એને તમે જોઈ શકો કે Vadodara શહેરમાં હવે આ બજેટમાં છ હજાર કરોડનું જે બજેટ છે એમાં એક કામ લીધું છે કે Vadodara શહેરના તમામ જે તલાવોને એને લિંક કરવાના, આ પાણીથી આ તલાવમાંથી અહીં જે આગળ જશે એ જશે. જેવું આ સિદ્ધનાથ તલાવમાં તો જે પાણી આજુબાજુના લિંક થતું હતું, આવતું હતું, એ પાણી બંધ થઈ ગયું છે, અંદર પાણી નથી. તો અમારું એવી માગણી છે કે અંદર બે મોટા બોર બનાવીને બારો માસ અમારા વિસ્તારના લોકો, જ્યારે આપણે છ સાત કરોડ રૂપિયા ત્યાં ખર્ચો કર્યો હોય તો લોકો સારી રીતે તે વોકિંગ કરવા આવે, કાયમી પાણી અંદર રહે, ચોખ્ખું પાણી રહે, તો લોકો સારી રીતે ઉપયોગ કરે. આ તમામ અમે આજે રજૂઆતો કરી છે તો કમિશનરે અમને ખાતરી આપી છે કે વહેલી તકે તમારી તમામ સમસ્યા જે કંઈ કામગીરી છે પૂર્ણ કરવામાં આવશે એવી અમને ખાતરી આપી છે.